ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, હું Rekha Kotadiya મારી એજ્યુકેશન ઓફ આર્ટ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ તત્વજ્ઞાન વિષયનું લાસ્ટ ચેપ્ટર, અને તે છે આધ્યાત્મ આત્મ સાક્ષાત્કારની વૈજ્ઞાનિક પદ્ધતિ યોગ. તેમાં આપણે અષ્ટાંગ યોગના પગથિયાઓ, 8 પગથિયાઓ જે પતંજલિ ઋષિ આપેલા છે તેમના પગથિયાઓની એક બાદ એક ચર્ચા કરીએ છીએ. તેમાં આપણે લાસ્ટ વિડીયોમાં યમ વિશે માહિતી મેળવી હતી. આજે આપણે એમનું બીજું પગથિયું નિયમ જે છે તેના વિશે માહિતી મેળવીએ. તો જોઈએ તેમાં કે અમુક કાર્ય કરવું જોઈએ એવો બૌદ્ધિક નિશ્ચય તે નિયમ છે. આમ નિયમમાં આચરણ અનિવાર્ય છે. વ્યક્તિએ આચરવા યોગ્ય નિયમો 5 આપેલા છે. શૌચ, સંતોષ, તપ, સ્વાધ્યાયેશ્વર પ્રણિધાનાની નિયમા. એટલે કે શૌચ, સંતોષ, તપ, સ્વાધ્યાય અને ઈશ્વર પ્રણિધાન એ 5 નિયમો છે. યોગસૂત્રના આપેલા આ 5 નિયમો છે. નિયમો એટલે શું? તો કે અમુક પ્રકારનું કાર્ય કરવું જ જોઈએ એવો બૌદ્ધિક રીતે જ્યારે આપણે નિશ્ચય કરીએ તેને નિયમ કહેવાય. તેમાંથી પહેલું છે શૌચ. શૌચ એટલે શુદ્ધિ, જેમાં શરીર અને ચિત્તની શુદ્ધિ, ચિત્ત એટલે મન, બંનેનો સમાવેશ થાય છે. શરીરથી અને મનથી બંને દ્રષ્ટિએ શુદ્ધ હોવા જોઈએ. શરીરની બાહ્ય તેમજ અંદરની શુદ્ધિ આવશ્યક છે, તેટલું જ આવશ્યક ચિત્તની શુદ્ધિ છે. ચિત્ત શુદ્ધિમાં મૈત્રી, કરુણા, મુદિતા એટલે કે આનંદ અને ઉપેક્ષાની ભાવના દ્વારા ચિત્તની ઈર્ષા, રાગ, દ્વેષ, અસૂયા એટલે કે અદેખાઈ અને અમર્ષ એટલે કે અસહિષ્ણુતા જેવી અશુદ્ધિઓને દૂર કરવી. શૌચ એટલે શું? તો કે શુદ્ધિ મનથી અને ચિત્તથી, શરીરથી અને મનથી બંને દ્રષ્ટિએ આપણે શુદ્ધિ કરવી છે. શારીરિક શુદ્ધિ તો કે શારીરિક બાહ્ય તેમજ આંતરિક બંને શુદ્ધિ આવશ્યક છે. તે જ રીતે ચિત્તની શુદ્ધિમાં તો કે અન્ય લોકો પ્રત્યે મૈત્રીભાવ, કરુણાભાવ, આનંદિતતા જેવા ભાવો સેવો, ઈર્ષા, રાગ, દ્વેષ, અદેખાઈ વગેરે દુર્ગુણોને દૂર કરી અને ચિત્તની શુદ્ધિ કરવી. ત્યારબાદ આવે છે સંતોષ. તો સંતોષ એટલે તો કે જીવનના નિર્વાહ માટે જરૂરી વસ્તુઓથી અધિક વસ્તુઓ મેળવવાની ઈચ્છાનો ત્યાગ એટલે સંતોષ. એટલે કે આપણા માટે જેટલું જરૂરી છે તેટલું આપણી પાસે છે તો એનાથી આપણે સંતોષ માનવો. તો આમ સંતોષમાં તો કે જીવન નિર્વાહ માટે જેટલું જરૂરી છે તેટલું જ રાખવું, વધારે વસ્તુનો સંગ્રહ કરવો નહીં, તેનું નામ સંતોષ. અહીં કેવળ વસ્તુઓ પ્રત્યે જ નહીં, પરંતુ પ્રાપ્ત થયેલી તમામ પરિસ્થિતિઓનો સમાવેશ સ્વીકારી લેવાનું વલણ પણ સંતોષ છે. એટલે કે જે પરિસ્થિતિમાં છો, જે સ્થિતિમાં તમે છો, તેમાં તમારે સંતોષ માનવો. માત્ર વસ્તુ પ્રત્યે નહીં, પરંતુ પરિસ્થિતિ પ્રત્યે પણ સંતોષકારક વલણ દાખવવાની બાબત વાત કરવામાં આવી છે. આમ પ્રાપ્ત સાધનો અને પરિસ્થિતિથી સંતુષ્ટ રહેવાથી જ સાધકના જીવનમાં સ્થિરતા અને એકાગ્રતા આવે છે. માનવ પોતાના જીવનમાં અસંતોષ અનુભવે છે અને જરૂરિયાતથી અધિક વસ્તુઓની ઈચ્છા કરે છે, જેને કારણે વ્યક્તિ ઈચ્છા પૂર્તિ માટે સમગ્ર જીવન દોડ્યા કરે છે અને અતૃપ્તિનો અનુભવ કરે છે. આ અતૃપ્તિના નિવારણ માટે સંતોષ અત્યંત મહત્વનો ગુણ છે. આમ સંતોષ હશે તો માણસ સુખી થશે. જો અસંતોષ હશે તો એ જીવનમાં એકાગ્રતા ટકાવી શકશે નહીં, જે તે વસ્તુ પાછળ ભાગદોડ કરતો જોવા મળશે અને જેના કારણે એમની ઈચ્છા પૂર્તિ ક્યારેય પણ થશે નહીં અને ઈચ્છા પૂર્તિ નહીં થઈ તો જીવનમાં એ દોડ્યા કરે છે, અતૃપ્તિનો અનુભવ કરે છે. તો અતૃપ્તિના નિવારણ માટે પણ સંતોષ અતિશય આવશ્યક છે. ત્યારબાદ આવે છે તપ. તો તપ એટલે શરીર નિરોગી રહે તે માટે ભૂખ, તરસ, ટાઢ, તાપ એટલે કે તડકો વગેરેને સહન કરવા તે શારીરિક તપ છે. તપ એટલે શું? તો કે શારીરિક તપ કરવું તે એમાં ભૂખ, તરસ, ટાઢ, તડકો વગેરેનો સમાવેશ થાય છે. આ રીતે શરીરને નિરોગી રાખવા માટે ભૂખ સહન કરવી, તરસ સહન કરવી, ટાઢ સહન કરવી અને તાપ પણ સહન કરવો. યોગ દર્શન કેવળ શારીરિક તપનો સ્વીકાર કરતું નથી, પરંતુ ચિત્તના તપનો પણ સ્વીકાર કરે છે. એટલે ચિત્તનું તપ એટલે તો કે ચિત્તની શાંતિ અને પ્રસન્નતાવાળી અવસ્થા. તપ માટે વ્યક્તિએ વ્રત અને ઉપવાસ કરવા જરૂરી છે અને વ્રત અને ઉપવાસનું આચરણ શરીર અને ચિત્ત બંનેના તપ માટે આવકાર્ય છે. જો વ્રત કરશો, ઉપવાસ કરશો તો ભૂખ સહન કરવી પડશે અને ભૂખ સહન કરશો તો તમારા શરીરને પણ શુદ્ધિ થશે અને ચિત્તને પણ શાંતિ મળશે. એટલે કે તમારે ભૂખ, તરસ, ટાઢ, તાપ એટલે કે તડકો વગેરે દ્વારા શારીરિક તપ કરવાના છે અને યોગ દર્શન કેવળ શારીરિક તપનો જ નહીં, પરંતુ ચિત્તના તપનો પણ સ્વીકાર કરે છે. ચિત્તનું તપ એટલે તો કે ચિત્તની શાંતિ કે પ્રસન્નતાવાળી સ્થિતિ, એટલે કે શરીરને ભૂખ તરસ સહન કરાવી, ચિત્તને સ્થિર એકાગ્ર કરી. આપણે કહીએ ભૂખ્યા ભક્તિ ના થાય, ભજન ના થાય, પરંતુ ભૂખ એટલી સહન કરવાની છે કે જે તમે સહન કરી શકો તેમ હોય, જેનાથી તમારા ચિત્તને પ્રસન્નતા, આનંદ આવે. અધિક માત્રામાં ખોરાક લેવાથી શરીરમાં અપચો થશે અને જેનાથી તમને શારીરિક કષ્ટ પડશે તો માનસિક પણ અજંપો રહેશે. એટલે કે ભૂખ, તરસ, ટાઢ, તાપ એટલા જ સહન કરવાના છે જેટલા તમે શરીરથી સહન કરી શકો તેમ હોય અને જેનાથી તમને મનની પ્રસન્નતા, સંતોષ પ્રાપ્ત થઈ શકે તેમ હોય, શાંતિ પ્રાપ્ત થઈ શકે તેમ હોય. ત્યારબાદ આવે છે સ્વાધ્યાય. સ્વાધ્યાય એટલે મોક્ષ શાસ્ત્રનું અધ્યયન અને ઓમકાર કે પ્રાણવ મંત્રનો જપ. ચિત્તને ઉન્નત કરે એવા શાસ્ત્રનું અધ્યયન એ સ્વાધ્યાય છે. મોક્ષ શાસ્ત્ર એટલે કે પવિત્ર શાસ્ત્ર ગ્રંથોનું અધ્યયન કરવાથી વ્યક્તિની પોતાના જીવન પ્રત્યેની દ્રષ્ટિ સુસ્પષ્ટ બને છે. એટલે કે શાસ્ત્રોના અધ્યયનથી વ્યક્તિને પોતાના જીવનની જે દ્રષ્ટિ છે તેમના વિશેનો ખ્યાલ બંધાય છે અને આ રીતે ખ્યાલ પ્રાપ્ત થવાથી વ્યક્તિ છે એ સંતોષનો અનુભવ કરશે અને સંતોષનો અનુભવ કરશે તો મોક્ષ પ્રાપ્તિ કરશે. આ મોક્ષ પ્રાપ્તિ માટેનું મોક્ષ શાસ્ત્રનું અધ્યયન કે ઓમકાર ને પ્રાણ મંત્રનો જપ છે. આમ સ્વાધ્યાય એટલે કેવા પ્રકારનું? તો કે શાસ્ત્રનું અધ્યયન એ સ્વાધ્યાય છે. ત્યારબાદ આવે છે ઈશ્વર પ્રણિધાન. ઈશ્વર પ્રણિધાન એટલે શું? તો કે ફળેચ્છાનો ત્યાગ અને સર્વ કર્મો પરમાત્માને કે કોઈ પણ ઈષ્ટ તત્વને સમર્પિત કરવા એટલે ઈશ્વર પ્રણિધાન. એટલે કે તમે જે કાંઈ કરો છો કર્મ તે ઈશ્વરને આધીન છે. ઈશ્વર તમને એ કર્મ કરવા માટે પ્રેરે છે, એમનું ફળ છે એ પણ ઈશ્વર આધીન છે એમ માનીને તમે ઈશ્વરને પ્રણિધાન થાઓ, ઈશ્વરને સમર્પિત થાઓ. તમે જે તમારા ઈષ્ટદેવને માનતા હો એ ઈષ્ટદેવને તમારી જાત છે એ સમર્પિત કરવી, તેને કહેવાય ઈશ્વર પ્રણિધાન. ઈશ્વર પ્રણિધાનમાં ફળની ઈચ્છાનો ત્યાગ જેટલો મહત્વનો છે તેટલું જ મહત્વ સર્વ કર્મો ઈષ્ટને અર્પણ કરવાનું છે. ઈશ્વર પ્રણિધાનમાં ફળની ઈચ્છાનો ત્યાગ કરવો એટલું જ નહીં, પરંતુ તમે સર્વ કર્મો પણ ઈષ્ટને અર્પણ કરો એ સૌથી વિશેષ મહત્વતા ધરાવે છે. તો આમ ઈશ્વર પ્રણિધાન એટલે તમારા કર્મો જે છે એને તમે ઈશ્વરને આધીન બનાવો છો, ઈશ્વરને સમર્પિત કરો છો. આમ ઈશ્વર પ્રણિધાનમાં તો કે ઈશ્વરને આધીન થવાની વાત છે, ઈશ્વરને સમર્પિત કરવાની વાત છે.
આમ ઈશ્વર પ્રણિધાનમાં વ્યક્તિ પોતાના તમામ સંકલ્પો, વિચારો અને કર્મો પરમાત્માને સમર્પિત કરીને જ અહંતા મમતાથી મુક્ત થઈ શકે છે. ઈશ્વર પ્રણિધાનમાં કેવળ કર્મફળની ઈચ્છાનું નહીં, પણ સમગ્ર અસ્તિત્વનું ભક્તિ અને શરણાગતિના ભાવથી સમર્પણ કરવાનું હોય છે. આમ આત્મસમર્પણ દ્વારા વ્યક્તિના અહંકારનો લય થાય છે. યમ અને નિયમ વ્યક્તિને ઉન્નત બનાવનાર ગુણોની સાધના છે, જેના આધાર ઉપર સમગ્ર યોગ સાધનાની રચના થયેલ છે. આ સંદર્ભમાં વિનોબાજી લખે છે કે પતંજલિએ અષ્ટાંગ યોગ સાધન બનાવીને તેમાં યમ નિયમને પાયાના સાધન માન્યા છે. ધર્મ, ભક્તિ વગેરે તેના આધાર પર જ ઊભા છે. આજના જમાનામાં આ યમ નિયમને વધુમાં વધુ મહત્વ ગાંધીજીએ પણ આપ્યું છે. આમ ઈશ્વર પ્રણિધાનમાં વ્યક્તિ પોતાના તમામ સંકલ્પો, વિચારો, કર્મ પરમાત્માને સમર્પિત કરીને જ જે અહંકાર છે, જે મમત્વ છે, તેમાંથી મુક્ત થઈ શકે છે. આ ઉપરાંત ગાંધીજી અને વિનોબાજી પણ યમ અને નિયમને પ્રાધાન્ય આપીને કહે છે કે અષ્ટાંગ યોગમાં પતંજલિએ જે સાધન બનાવીને તેમાં યમ નિયમને પાયાના સાધન માન્યા છે, તે ધર્મ ભક્તિ માટે તેના આધાર પર જ ઊભા રહે છે. એટલે કે ધર્મ ભક્તિ તેના પાયા પર ઊભા રહ્યા છે. એટલે કે આ દ્રષ્ટિએ પણ યમ અને નિયમને પ્રથમ પગથિયું આપ્યું છે, તે ઉચિત જ છે. નેક્સ્ટ ટાઈમ આપણે મળીશું ત્યારે આસન એમનું જે ત્રીજું પગથિયું છે તેના વિશે માહિતી મેળવીશું. ત્યાં સુધી હું તમારી રજા લઉં છું. આ વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.